આપણા પંચાલ અને સૌરાષ્ટ્રના સીમાડે જે જસદણ કહેવાય, જસદણની બાજુમાં આટકોટ ગામ છે. એ આટકોટ ગામના ચોરાની માલિપા એક દિવસ બાબાજી આરતીની તૈયારી કરી રહ્યા છે. નાના નાના છોકરાઓ ચોરાની અંદર નાચી રહ્યા છે. ગૌઢેરાઓ અને જુવાનિયા ચોરાની અંદર બેઠા છે. એ વખતે ગિરનારથી બાબા બુધગર અને પોતાના શિષ્ય આવી અલખ ગિરનારીનો અવાજ કરીને ઉભા છે. ચોરામાં બેઠેલા એક ભાઈએ પૂછ્યું, બાપુ ક્યાંથી આવો છો? ભાઈ, હું ગિરનારથી આવું છું. આ ચોરાની અંદર આજે મારે રાત રહેવું છે. એક ભાઈ બોલો, બાપુ આ ચોરાની અંદર તમારે રાત રહેવું છે, પરંતુ ફાવશે નહીં. રાત્રે વાળું પાણી કરી આખા આટકોટ ગામના જવાની આ ચોરે હુવા આવે છે. આખી રાત વાતોના ગપ્પા મારશે, બાપુ તમને ઊંઘ નહીં આવવા દે, માટે કોઈ ભક્તનું મકાન ગોતો. ત્યારે બાબા બુધગર બોલે, ભાઈ આ ગામથી હાવ અજાણ છું. પહેલ વહેલો જ આ ગામની માલિકા મેં પગ મેલ્યો છે. આ ગામની અંદર કોણ ભક્ત છે હું ઓળખતો નથી. ત્યાં એક ભાઈ ઉભો થયો, હાલો બાપુ હું તમને ભક્તનું મકાન બતાવું. પારકા મકાન બતાવવા વાળા ઘણા તૈયાર થઈ જાય ભાઈ, પોતાના ઘરે લઈ જાય ને કાંડામાં ઘા કરે ને લોહી નીકળે. આ ભાઈ આગળ, પાછળ બાબા બુધગર પોતાનું શિષ્ય. આટકોટની અડધેક જઈને આંગળી ચીંધી કે બાપુ સામે જે બત્તી બળે છે એ ભક્તનું મકાન છે, એનું નામ ધનજી ભગત છે. તેને ત્યાં તમે જાઓ, કાયમ જે સંત સાધુ આવે છે તેને ત્યાં ઉતરે છે. આજે અષાઢી બીજ છે, તમને ભજન સાંભળવા મળશે, જાઓ બાપુ. આ ભાઈ પાછો વળ્યો. બાબા બુધગર પોતાના શિષ્ય ધનજી ભગતના આંગણે જઈને જ્યાં ઉભા રહે ત્યારે ધનજી ભગત ઓસરીની માલિકા બેઠા હતા. ઉભા થયા અને મહાત્માના ચરણમાં પડ્યા અને બોલ્યા, આવો બાપુ, ધન્ય ભાગ મારા કે આજે ચકલી માળે તમે ગરુડ પધાર્યા. અને એ સંતોને આસન આપ્યા અને સંતો બેઠા. ત્યારે કહેવાય છે કે રસોડાની મારી પાસે રૂડીબાઈ રસોઈ બનાવતા તેને ખબર પડી ગઈ કે સંતો આવ્યા છે, એના ભાગની રસોઈ તૈયાર થવા લાગી. ભાઈ આનું નામ ગ્રસ્તાશ્રમ ધર્મ. જે સ્ત્રી પુરુષ ગ્રસ્તાશ્રમ ધર્મ પાળતા હોય એને હુકમ ન કરવો પડે કે મહેમાન આવ્યા છે, રસોઈ બનાવો, આપમેળે રસોઈ થવા લાગે. અત્યારે ઘણા ભક્તિ કરે છે, હું ભજન બોલું છું, ભક્તિ નથી કરતો, પણ ઘીરે થોડોક વાંધો હોય છે, બધા લગભગ હોય. એક ભાઈ ઘીરે બે મહેમાન આવ્યા, સવારમાં દી ઉગી ગયો હતો, એટલે ઘરધણી ખાટલો પાથરે મહેમાન બેઠા. એટલે ભાઈએ હુકમ કર્યો, સાંભળ્યો? ત્યાં ઓરડામાંથી અવાજ આવ્યો કે શું છે? મહેમાન આવ્યા, દીવો કરી. બેન બોલ્યા, થાય છે, શું ઉતાવળ છે? વળી થોડી વાર બેન પાછો અવાજ કર્યો, મેં કીધું ન સાંભળ્યો? કે શું છે? કે મહેમાન આવ્યા, દીવો કરી. કે થાય છે, શું ઉતાવળ છે? વળી ઘડી કરીને પાછો અવાજ કર્યો, હું રાડ્યું નાખું નથી સાંભળતી? કે બધું સાંભળું, બેરી નથી. તો પછી દીવો કરીને થાય છે, શું ઉતાવળ ફાટી પડી છે? મહેમાન બે હજળ થઈ ગયા કે દીવો ઉગી ગયો છે ને આ મારા બેટા દીવાની માથાકૂટ કરે છે. અને એક ભાઈ બોલ્યો કે ભાઈ અત્યારે તમારે દીવો કરીને શું કામ છે? કે ભાઈ છે ને મારા ઘરે કોઈ વાતનો તૂટો નથી, બધું છે આમ દામ ને ઠામ, પણ એક વાતનો દુઃખ છે. કે શું? અત્યારથી હું માથાકૂટ કરીશ ને તો માન સાંજે દીવો કરીશ. એટલે મહેમાન બોલ્યા કે આ દેવી ગયો છે દીવાની માથાકૂટ કરે છે, આની શિરામણનું કીધું નથી આપણા હાટું. પેલા ઠોહો મારે ઊભો થાત, આ તાર ડોહ કાંઈ નહીં દે, ભૂખ્યા મરી જઈશું. મહેમાન બે ઊભા થયા રામ રામ કરે, ભાઈ અમારે જવું છે કે રોકાવું? કે ના રોકાવું નથી. કે જાઓ, જે સંભાળે રામ રામ કીજો. એવાને કોણ સંભાળે ભાઈ? એવાથી ગ્રસ્તાશ્રમ ધર્મ ન પડાય. અત્યારે લગભગ છે ને, લગભગ ઘરે એમ જ. અને આ કહેવાય છે બતીના ઝાખા અજવાળામાં ધનજી ભગત ઓળખી ગયા અને પ્રશ્ન કર્યો કે બાપુ, શિવરાત્રીના મેળાની માલિબા મેં તમને જોયા છે. હોય ભગત, શિવરાત્રીના મેળાની અંદર તો અનેક સાધુઓ હોય છે. ના બાપુ, આ બુધગર. હા ભગત, હું બુધગર. ધન્યવાદ મારા કે આજે અષાઢી બીજ અને તમારા જેવા ગિરનારી સંતના પગલા મારા આંગણે, આજ તમારા ભજન સાંભળવા મને મળે છે. ત્યારે બાબા બુધગર બોલે, ભગત આજે અષાઢી બીજ, પરંતુ મેળ કેવો સાંભળતો.
હજી થાવરવાર ને બીજ અષાઢી માતે પ્રભુ પધરાવે. હજી થાવરવાર ને બીજ અષાઢી માતે પ્રભુ પધરાવે. ભજનમાં જો કરે જાગરણ, જન્મ મરણ મટી જાવે, ધન્ય એવા નર ને નારે. ભજનમાં જો કરે જાગરણ, જન્મ મરણ મટી જાવે, ધન્ય એવા નર ને નારી. વધતા એ ગિરનારી, ધન્ય એવા નર ને નારે. વધતા એ ગિરનારી. ભગત, થાવરવાર અને અષાઢી બીજ, થાવરવાર કરતા શનિવાર, શનિવાર અને અષાઢી બીજનો ભાગ્યે જ મેળ મળે છે. ભગત, આદિ મેળ છે. તારા જન્મ મરણના ફેરા મટી જાય છે. ત્યાં કહેવાય છે કે રસોડાની માલિપાથી અવાજ આવ્યો કે રસોઈ તૈયાર થઈ ગઈ છે, જમવા બેસી જાઓ. ધનજી ભગત બોલે, સતી, એક થાળી અને પાણીનો લોટો લાવો. સતી રૂડીબા એક થાળી પાણીનો લોટો લાવે છે અને આ બંને સ્ત્રી પુરુષ આજ સંતના કેવા સન્માન કરે છે ભાઈ. સંતના કર્યા રે સન્માન, સંતના કર્યા રે સન્માન, અને હોજી રે સંતના કર્યા રે સન્માન. એવા પેટે રે પથરા સંતના પાવલા, અને હોજી રે સાધુ, એવા પેટે રે પખાળ્યા સંતના પાવલા તને હું રે સાર. એ સંતના ચરણ ધોઈ બંને સ્ત્રી પુરુષે ચરણામૃત લીધા છે અને પછી સાથે બેસીને જીમા જમેરિયા. ત્યાં કહેવાય છે, ગામની અંદરથી ભાવિક લોકો આવવા લાગ્યા અને ધનજી ભગતના આંગણે આજે ભજનની રમઝટ જામી ભાઈ. મોડી રાત એટલે કે રાતના 4 વાગ્યા સુધી સંતો ભક્તો ભજન બોલ્યા અને માણસો જયારે પોતપોતાના ઘરે જાય છે ત્યારે અહીં બાબા બુધગર પોતાના શિષ્ય નાય ધોઈ પૂજા પાઠ કરીને જયારે નવરા થાય છે ત્યારે ધનજી ભગત સાથે સત્સંગ કરવા બેઠા છે. અને એ વખતે બાબા બુધગરે ધનજી ભગતને પ્રશ્ન કર્યો કે ભગત, સંતાનમાં શું છે? જ્યાં સંતાન એવો શબ્દ સાંભળ્યો ત્યાં રૂડીબાઈના હાથમાં થાળી પડી ગઈ ભાઈ. ધનજી ભગત બોલે, બાપુ, સંતાનમાં તો કાંઈ નથી, પણ બાપુ એ આપણા હાથની વાત નથી, એ તો ઈશ્વરની ઈચ્છાની વાત છે બાપુ. સ્ત્રીઓ છે, આ સ્ત્રીઓના હૃદય બહુ કોમળ હોય છે, પ્રભુની ગતિને શું જાણે બાપુ. એ વખતે બાબા બુધગર બોલે કે માતા, સંતાન માટે શોક ન કરો, ભગવાન તમારો ખોળો ખાલી નહીં રાખે. આજથી એક એવો નિયમ લઈ લો કે કાયમ રાત્રે વાળું પાણી કરી અને એક જોહર એટલે કે 4 ભજન કરીને ત્યાર પછી નિંદ્રાધીન થવાનું. આજથી પૂરા 9 માસે તમારે ત્યાં ભગવાન દીકરો તો નથી આપતો, પરંતુ એક દીકરી આપે છે. આ દીકરી તમારું અને એનું નામ ઉજ્જવળ કરી બતાવશે, ઇતિહાસના પાને નામ નોંધાવતી જાય છે. આટલું વચન આપી બાબા બુધગર ત્યાંથી ચાલ્યા જાય છે. આ ધનજી ભગત પીઠવા શાખાના લોહાર હતા, કાયમ ભજનો બોલતા, પરંતુ જ્યારથી બાબા બુધગર વચન આપી ગયા છે ત્યારથી 4 ભજન કરીને ત્યાર પછી નિંદ્રાધીન થાય છે. અને ત્યાર પછી કહેવાય છે કે સતી રૂડીબાઈને સારો દિવસ ઉગ્યો અને માંસ ચડવા લાગ્યા ભાઈ. પૂરા 9 માસ એટલે કે સંવત 1448ની સાલમાં શ્રાવણ વદ આઠમની અડધી રાત્રે સતી રૂડીબાઈએ એક દીકરીનો જન્મ આપ્યો. અને એ વખતે ધનજી ભગત અને સતી રૂડીબાઈને આનંદનો કોઈ પાર નતો ભાઈ.
ત્યારે સતી રૂડીબાઈ ભગવાનને કહે છે કે વાહ પ્રભુ, તારી ગતિ, તે તો આજે મને નવા લોચન આપ્યા છે. દીકરીનું નામ એણે લોયણ રાખ્યું. લોયણ લાડ કોડમાં ઉછરે છે, ચંદ્રની કળા વધે વધે છે. અલ્પ સમયની અંદર લોયણ પગે ચાલતી થઈ જાય છે. ફળીની માલિપા રમતી હોય, કાલો ગેલો બોલતી હોય, ધનજી ભગત અને સતી રૂડીબાઈ બેઠા બેઠા હસતા હોય. લોયણની ઉંમર જયારે 5 વર્ષની થઈ એ વખતે કહેવાય છે કે આટકોટની અંદર હરિજન વાસમાં હરિજનના આમંત્રણથી સંત પાલણ પીર પધાર્યા છે અને કાયમ ભજનની રમઝટ જામે છે. એક દિવસ ધનજી ભગતને વાયક આવ્યો કે ભગત, હરિજન વાસમાં ભજન સાંભળવા આવજો, હડમતિયાથી સંત પાલણપીર પધાર્યા છે. રાત્રે વાળો પાણી કરી ધનજી ભગત અને સતી રૂડીબાઈ સાથે નાની લોહણને લીધે છે અને હરિજન વાસની મારી પાસે ભજન સાંભળવા જાય છે. ભાઈ, એ હરિજન વાસના પટાંગણમાં માણસો એકલા ઠેઠ બેઠા છે, વચ્ચે સંત પાલણ પીર છે. એ હાથમાં રામસાગર લીધો, રામસાગરના તાર મેળે કર્યા. પોતાના દિલનો તાર અને પ્રભુનો તાર એક કરી સંત પાલણ પીરે કેવું ભજન ઉપાડ્યું ભાઈ. તો કે છે હાચું ખોટું થઈ જતું અને જ્યાં જાગ્રત સપનું કળાય, અમર વારુણી અલખ ધણી એવા પિતા પિતા ભળાય, એ એવા લુલા શીખવે જડતા રે. એ હવે રણમાં રે ઓલા ફૂલડા માળી એવા લુલા શિખરે.